નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની આજે નવી સ્વઅધ્યયન પોથી 2024-25ની આવી છે, તે નવી સ્વઅધ્યયન પોથીની અંદર જે ભાગ નંબર 4 આપણને આપેલો છે તેમાં સામાજિક વિજ્ઞાન વિષયનો જે પાઠ નંબર 11 આપેલો છે ખેતી, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 8ની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ 4ની અંદર આપણને જેટલા પણ વિષયો આપેલા છે તે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. જો આ વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ચાલો તો શરૂ કરીએ આપણે પાઠ નંબર 11 ખેતી, અધ્યયન નિષ્પત્તિ. શૈક્ષણિક મુદ્દાઓ આપણને આપવામાં આવેલા છે. અને ત્યાર પછી જોઈએ સર્વપ્રથમ પ્રશ્ન નંબર 1. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. પહેલો સવાલ, નીચેનામાંથી કયા પાક માટે ટપક સિંચાઈ પદ્ધતિ વધુ અનુકૂળ નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, ઘઉં. બીજું, નીચેનામાંથી ખેતી માટે આવશ્યક પરિબળ કયું છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે પાણી, જમીન અને આબોહવા. ત્રીજો સવાલ, કાળી જમીનના સંદર્ભે નીચેના પૈકી કયું વિધાન યોગ્ય નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, લોહ તત્વ અને અન્ય સેન્દ્રિય તત્વોને લીધે તેનો રંગ કાળો દેખાય છે. ચોથું, કયા પ્રકારની ખેતીમાં વૃક્ષોને કાપીને તથા સળગાવી જમીન સાફ કરવાની ખેતી કરવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ઝૂમ ખેતી. પાંચમું, નીચેનામાંથી કૃષિ તંત્રનું અગત્યનું રોકાણ કયું છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે 1 2 3, 1 2 4 અને 2 3 અને 4. એટલે કે નીચેનામાંથી કૃષિ તંત્રનું અગત્યનું રોકાણ કયું છે? તો આપેલ તમામ, એટલે કે ખાતર, મશીન, બીજ અને મજૂર, બધું જ, બરાબર. ચાલો ત્યાર પછી જોઈએ છઠ્ઠું, મને ઓળખો, મારો ઉપયોગ વનસ્પતિજન્ય કીટનાશકોમાં થતો નથી. તો જવાબ આવશે વિકલ્પ એ, વડ. કોઈ વ્યક્તિ નીચે જણાવેલ જમીન અને તેની વિશેષતા અંગે મૂંઝવણ અનુભવે છે, તો જમીન અને વિશેષતાને યોગ્ય રીતે જોડી અને તેની મદદ કરો. ચાલો તો જોઈએ, આમાં જવાબ આવશે આપણો વિકલ્પ બી. જો અહીંયા વિકલ્પ બી જે છે તે જવાબ આવશે, એટલે કે કાપની જમીન, તો એને આપણે જોડીશું ઈ સાથે, એટલે કે નદીઓ દ્વારા નિક્ષેપિત કાપ. બીજાને આપણે જોડીશું એ સાથે, એટલે કે પીટ પ્રકારની જમીન, તો ભેજવાળા વિસ્તારોમાં જૈવિક પદાર્થોનો સંગ્રહ. પર્વતીય જમીન, તો એને જોડીશું બી, એટલે કે સ્તર પાતળું અને અપરિપક્વ. ચોથું છે કાળી જમીન, તો એને આપણે જોડીશું સી, એટલે કે ચીકણી, કસવાળી અને ભેજ સંગ્રહણ શક્તિ વધારે. અને પાંચમું છે રણ પ્રકારની જમીન, તો એને આપણે જોડીશું ડી, ઓછી ફળદ્રુપ અને દ્રાવ્ય ક્ષારોનું પ્રમાણ વધારે. ત્યાર પછી આઠમું, જો તમે ખેડૂત હો તો ખેતી માટે નીચેનામાંથી કઈ ક્રિયાઓ કરશો? તો જવાબ આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે સિંચાઈ, વાવણી, નીંદણ અને લણણી.
ત્યાર પછી નવમું, સફરજન તો બાગાયતી ખેતી, તો ડાંગરમાં જવાબ આવશે આર્દ્ર ખેતી. દસમું, મને ઓળખો, હું દિવેલાના ઉત્પાદનમાં વિશ્વમાં પ્રથમ ક્રમે છું, તો જવાબ આવશે વિકલ્પ સી, ભારત. અગિયારમું, જો તમને લોન, કુદરતી ઢોળાવો, ગોલ્ફ કોર્સ જેવા વિસ્તારોમાં વધુ ઉપયોગી સિંચાઈ પદ્ધતિ વિશે પૂછવામાં આવે તો તમે નીચેનામાંથી કઈ સિંચાઈ પદ્ધતિ અપનાવવાની સલાહ આપશો? તો જવાબ આવશે વિકલ્પ સી, ટપક સિંચાઈ. બારમું, નીચેનામાંથી કઈ સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ મુખ્ય ધ્યેય બાષ્પીભવન ઓછું કરવાનો છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ફુવારા પિયત. તેરમું, બાજરીનું સૌથી વધુ ઉત્પાદન બનાસકાંઠા, તો મગફળીનું સૌથી વધુ ઉત્પાદન, તો એમાં જવાબ આવશે વિકલ્પ એ, જુનાગઢ. ચૌદમું, જો તમે આગ્નેય અને રૂપાંતરિત ખડકો ધરાવતા ક્ષેત્રોમાં ફરી રહ્યા છો તો ત્યાં કયા પ્રકારની જમીન જોવા મળશે? તો જવાબ આવશે વિકલ્પ બી, રાતી જમીન. પંદરમું, જૈવિક કીટનાશક જીવાણુઓ સંદર્ભે નીચેના પૈકી કયું વિધાન યોગ્ય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 1, 2 અને 4, એટલે કે જીવાણુઓમાં બેસિલિસ જાતિના જીવાણુઓ મોખરે છે. ત્યાર પછી બીજું, તે ઉપદ્રવી જીવાતોમાં જુદા જુદા રોગ લાગુ પાડે છે. અને ચોથું, તે જૈવિક કીટકનાશકોમાં જીવાણુઓ લગભગ 90% હિસ્સો ધરાવે છે. સોળમું, ગુજરાતમાં લગભગ 50% કરતાં વધુ વિસ્તારમાં કયા પ્રકારની જમીન જોવા મળે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, કાપની જમીન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 એ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલો સવાલ, વિશ્વના આશરે 30% લોકો ખેતી પ્રવૃત્તિઓમાં રોકાયેલા છે, તો ખોટું. બીજું, સઘન ખેતીમાં આર્થિક વળતરને મહત્ત્વ આપવામાં આવે છે, તો સાચું. ત્રીજું, ટપક સિંચાઈને કેટલીક વખત ટ્રિકલ સિંચાઈ કહેવામાં આવે છે, તો સાચું. ચોથું, ડાંગરનો પાક મુખ્યત્વે પાણીથી ભરાયેલા ખેતરોમાં થાય છે, તો સાચું. પાંચમું, ભરૂચના ભાલ પ્રદેશમાં ઘઉં પ્રખ્યાત છે, તો ખોટું. છઠ્ઠું, વિકાસશીલ દેશો મોટાભાગે સઘન કૃષિ કરે છે, તો સાચું. અને સાતમું, નહેરોના પાણીનો સિંચાઈ માટે સતત વધુ પડતો ઉપયોગ ફાયદાકારક છે, તો ખોટું. આઠમો સવાલ, ચેકડેમ બાંધવાથી કૂવા અને બોરના તળ ઊંચા આવે છે, તો સાચું. ખેત ઉત્પાદન માટે બિયારણ એક મહત્વનો ભાગ ભજવે છે, તો સાચું. દસમું, ખેતી વિકાસનું અંતિમ લક્ષ્ય એ ખોરાકની સુરક્ષામાં વધારો કરવાનું નથી, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી અગિયારમો સવાલ, ટપક સિંચાઈ પદ્ધતિ ટૂંકા ગાળે વવાતા પાકો માટે વધુ ઉપયોગી છે, તો જવાબ આવશે સાચું. બારમું, ફુવારા પિયત પદ્ધતિથી પાણી પહોંચાડવું એ વરસાદથી પાણી પડવાની રીતને અસમાન છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 બી, બંધ બેસતા જોડકા રચો. એમાં સઘન ખેતી એને જોડીશું વિકલ્પ સી, તમાકુ સાથે. બાગાયતી ખેતી એને જોડીશું એ એટલે કે ચા સાથે. સૂકી ખેતી એને જોડીશું વિકલ્પ ડી, જુવાર સાથે. અને આર્દ્ર ખેતીને આપણે જોડીશું વિકલ્પ બી, ડાંગર સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 એ, ખાલી જગ્યા યોગ્ય શબ્દ વડે પૂરો. એમાં પહેલું, ગુજરાત કપાસના ઉત્પાદનમાં ભારતમાં ખાલી જગ્યા સ્થાન ધરાવે છે, તો જવાબ આવશે પ્રથમ. બીજું, મગફળીના ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનો ખાલી જગ્યા દેશ પછી બીજા ક્રમ છે, તો જવાબ આવશે ચીન.
ત્રીજું, સઘન ખેતીને ખાલી જગ્યા ખેતી પણ કહે છે, તો જવાબ આવશે વ્યાપારી. ચોથું, બાયોટેકનિક પદ્ધતિથી બાગાયતી પાકો માટે ખાસ કરીને ખાલી જગ્યા તૈયાર કરવામાં આવે છે, તો રોપા. ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ ઉત્પાદન ખાલી જગ્યા જિલ્લામાં થાય છે, તો જુનાગઢ. છઠ્ઠું, ગુજરાતમાં ખાલી જગ્યા દ્વારા ખેડૂતોને આધુનિક માહિતી અને માર્ગદર્શન અપાય છે, તો કૃષિ મેળાઓ. વિશ્વના આશરે ખાલી જગ્યા ટકા લોકો ખેતી પ્રવૃત્તિઓમાં રોકાયેલા છે, તો 50%. કપાસની કાળી જમીન ખાલી જગ્યાના નામે ઓળખાય છે, તો જવાબ આવશે રેગુર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 બી, તફાવત આપો બાગાયતી ખેતી અને સઘન ખેતી. તો જોઈએ, બગીચાની પદ્ધતિએ સાર સંભાળ લઈને કરવામાં આવતી ખેતીને બાગાયતી ખેતી કહેવામાં આવે છે. સઘન ખેતી, સિંચાઈની સુવિધાઓ, ઊંચી જાતના બિયારણો, ખેતીની નવી ટેકનોલોજી, રાસાયણિક ખાતરો, કીટનાશકો, વિવિધ પ્રક્રિયાના યંત્રો વગેરેનો ઉપયોગ કરીને કરવામાં આવતી ખેતીને સઘન ખેતી કહેવામાં આવે છે. બાગાયતી ખેતી, તેમાં બાગાયતી પાકો અને ફળોની ખેતી કરવામાં આવે છે. સઘન ખેતીમાં જોઈએ તો તેમાં મુખ્યત્વે રોકડિયા પાકોનું વધારે વાવેતર કરવામાં આવે છે. ટપક સિંચાઈ પદ્ધતિ અને ફુવારા પદ્ધતિ. તો ટપક સિંચાઈ પદ્ધતિમાં જોઈએ તો આ સિંચાઈ પદ્ધતિમાં વાલ્વ, પાઇપ, નળીઓ અને ઉત્સર્જકોનો સહિયારો ઉપયોગ કરી અને છોડને પાણી પહોંચાડવામાં આવે છે. ફુવારા પિયત પદ્ધતિમાં જોઈએ તો તેમાં પાણીને વહેંચવા માટે પંપ, વાલ્વ, પાઇપ અને ફુવારાનો સહિયારો ઉપયોગ કરવામાં આવે છે. આ પદ્ધતિમાં કપાસ, એરંડા, શેરડી, કોબીજ વગેરે માટે અનુકૂળ છે, જ્યારે આ પદ્ધતિ ઘઉં, બાજરી, જુવાર, મકાઈ, ચણા, ઘાસચારો વગેરે માટે અનુકૂળ છે. ત્યાર પછી છે ડાંગર અને મગફળી. તો ડાંગર એ મુખ્ય ખાદ્ય પાક છે, જ્યારે મગફળી એ તેલીબિયા પાકમાં મહત્ત્વનું સ્થાન ધરાવે છે. તેને ગરમ અને ભેજવાળી આબોહવા તથા વધુ વરસાદની જરૂર પડે છે, જ્યારે એને કાળી, કસવાળી, ગોરાળું અને લાવાની રેતી મિશ્રિત પાણી ભરાય તેવી જમીન વધારે અનુકૂળ આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 એ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, કૃષિને અસર કરી રહેલા પરિબળો જણાવો. તો કૃષિને અસર કરતા પરિબળો આ પ્રમાણે છે: સુધારેલા બિયારણો, જંતુનાશકો, સિંચાઈની ઉન્નત સગવડો, ટપક સિંચાઈ પદ્ધતિ, ફુવારા પિયત પદ્ધતિ, ખાતરો અને કૃષિ યંત્રો. બીજું, ગુજરાતમાં મુખ્ય કયા કયા પાકો થાય છે? તો ગુજરાતમાં થતા મુખ્ય પાકોમાં આપણે જોઈએ તો બાજરી, ઘઉં, ડાંગર, જુવાર, મગફળી, કપાસ, શેરડી, તમાકુ વગેરે પાકો, કેરી, કેળા, ચીકુ, પપૈયા, દ્રાક્ષ, સ્ટ્રોબેરી, નારિયેળ વગેરે ફળો, ચણા, મગ, મઠ, અડદ, તુવેર વગેરે કઠોળ તેમજ મરચાં, જીરું, વરિયાળી, ઈસબગુલ, રાઈ વગેરે મસાલા. ત્રીજો સવાલ, કૃષિના પ્રકારો કયા કયા છે? તો કૃષિના પ્રકારો આ પ્રમાણે છે: જીવન નિર્વાહ ખેતી, સ્થળાંતરિત ખેતી, સઘન ખેતી, સુખી ખેતી, આર્દ્ર ખેતી અને બાગાયતી ખેતી. ચોથો સવાલ, તમારા વિસ્તારમાં કયા કયા પાક થાય છે? તો અમારા વિસ્તારમાં કપાસ, શેરડી, ઘઉં, બાજરી, જુવાર, મગફળી, જીરું, રાઈ, તલ, ચણા વગેરે જેવા પાકો થાય છે. પાંચમો સવાલ, વનસ્પતિજન્ય કીટનાશકોમાં કઈ કઈ વનસ્પતિનો ઉપયોગ થાય છે? તો વનસ્પતિજન્ય કીટનાશકોમાં લીમડો, કરંજ, મહુડો, તુલસી, રતનજોત, ફુદીનો, કારેલા, તમાકુ, સેવંતી વગેરે વનસ્પતિનો ઉપયોગ થાય છે. છઠ્ઠો સવાલ, જૈવિક કીટનાશકોમાં કોનો કોનો ઉપયોગ થાય છે? તો જૈવિક કીટનાશકોમાં જીવાણુ એટલે કે બેક્ટેરિયા, વિષાણુ, ફૂગ, કૃમિ અને વનસ્પતિજન્ય આધારિત જૈવિક કીટનાશકોનો ઉપયોગ થાય છે. તેમાં જીવાણુઓ લગભગ 90% હિસ્સો ધરાવે છે. સાતમો સવાલ, ગુજરાતનો ભરૂચ પાસે આવેલો કયો પ્રદેશ લાંબા તારના ઉત્તમ પ્રકારના કપાસના ઉત્પાદન માટે જાણીતો છે? તો ગુજરાતનો ભરૂચ પાસે આવેલો કાનમ પ્રદેશ તેના લાંબા તારના કપાસના ઉત્પાદન માટે જાણીતો છે. આઠમો સવાલ, તમારા ગામ કે વિસ્તારમાં કયા પ્રકારની જમીન જોવા મળે છે? તો મારા ગામમાં કાળી જમીન જોવા મળે છે, જે કપાસના પાક માટે ઉપયોગી છે. નવમો સવાલ, ઘઉંમાંથી બનતી વાનગીઓના નામ લખો. તો ઘઉંમાંથી રોટલી, પૂરી, ભાખરી, પાવ, કેક, બિસ્કિટ, શીરો, લાપસી, પૂરણપોળી, લાડુ, સુખડી વગેરે. મગફળીમાંથી બનતી વાનગીઓ, તો મગફળી જે છે તે મુખ્યત્વે તેલ મેળવવા માટે મેળવવામાં આવે છે. આ ઉપરાંત તેમાંથી સિંગ, ચીક્કી, ચટણી, દાળ, ભાત વગેરેમાં પણ તેનો ઉપયોગ થાય છે. સરકાર ખેડૂતોને ખેતીનો વિકાસ કરવા માટે શું મદદ કરે છે? તો ખાતર, બીજ અને મશીનરી માટે સબસિડી, ઈનેમ અને એમએસપી દ્વારા ટેકાના ભાવ, પાક વીમા, ભંડારણ સુવિધા અને કૃષિ સિંચાઈ યોજના, કૃષિ મેળા દ્વારા અદ્યતન માહિતી, વિવિધ એપ દ્વારા જાણકારી વગેરે જેવી મદદ કરે છે. બારમો સવાલ, જમીનના પ્રકાર કેટલા છે, કયા કયા? તો જમીનના 8 પ્રકાર છે. કાપની જમીન, રાતી જમીન, કાળી જમીન, પડખાવ કે લેટેરાઇટ જમીન, રણ પ્રકારની જમીન, પર્વતીય જમીન, જંગલ પ્રકારની જમીન, દલદલ કે પીટ પ્રકારની જમીન. તેરમો સવાલ, જીવાણુ આધારિત જૈવિક કીટનાશક એ પાક પરના નુકસાનકારક કીટકનું મારણ કેવી રીતે કરે છે? તો જૈવિક કીટકનાશક ઈયળના ખોરાક સાથે તેના આંતરડામાં પહોંચે છે અને આ ઝેરી પ્રોટીન ઈયળના આંતરડામાં અને ખાસ કરીને મોઢાના ભાગે લકવો પેદા કરે છે. છેવટે ઈયળ મૃત્યુ પામે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4B, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. એમાં પહેલું છે ખેતી. જે પ્રવૃત્તિઓમાં અનાજ, તેલીબિયા, કઠોળ, ફળો, શાકભાજી, ફૂલો વગેરેને ઉગાડવાનો તેમજ પશુપાલનનો સમાવેશ થાય છે એવી પ્રાથમિક પ્રવૃત્તિને ખેતી કહેવામાં આવે છે. ખેતીને કૃષિ પણ કહેવામાં આવે છે. બીજું, સ્થળાંતરિત એટલે કે ઝૂમ ખેતી. તો સ્થળાંતરિત ખેતી જંગલોમાં કરવામાં આવે છે. તેમાં જંગલોના વૃક્ષોને કાપીને તેને સળગાવીને જમીન સાફ કરી રાખને જમીનમાં ભેળવીને ખેતી કરવામાં આવે છે. 2-3 વર્ષ પછી જમીનની ફળદ્રુપતા ઘટતા તે વિસ્તાર છોડી બીજા વિસ્તારમાં સ્થળાંતર કરી એ જ પદ્ધતિથી ખેતી કરવામાં આવે છે. ત્યાર પછી છે સઘન ખેતી. સઘન ખેતી એ આધુનિક ખેત પદ્ધતિ છે. આ ખેતીમાં રોકડિયા પાકોનું વાવેતર કરવામાં આવે છે. તેમાં હેક્ટર દીઠ ઉત્પાદન ખૂબ જ થાય છે. પરિણામે તેમાં ખેતી હેઠળનો વિસ્તાર વધતો જાય છે. સઘન ખેતીમાં આર્થિક વળતરને વધુ મહત્ત્વ અપાય છે. તેથી હું તેને વ્યાપારી ખેતી પણ કહું છું. ત્યાર પછી છે ખેત તલાવડી. ખેત તલાવડી ખેતરમાં ઢોળાવવાળી જમીનમાં શેઢાઓ વચ્ચે બનાવવામાં આવે છે.
તેમાં વરસાદના પાણીનો સંગ્રહ કરવામાં આવે છે. વરસાદ બંધ થયા પછી પાકને પાણીની જરૂર હોય ત્યારે તેના પાણીને સિંચાઈ માટે વાપરવામાં આવે છે. ત્યાર પછી છે ચેકડેમ. નાની નદીઓ, ઝરણા કે વહોળાના પાણીને એટલે કે વહેણના પાણીને નકામું વહી જતું અટકાવવા માટે તેમના વહેણની વચ્ચે જે પાકો આડબંધ બાંધવામાં આવે છે તેને ચેકડેમ કહે છે. ચેકડેમ બાંધવાથી કૂવા અને બોરના તળ ઊંચા આવે છે. ત્યાર પછી છઠ્ઠું છે બાગાયતી ખેતી. બગીચાની પદ્ધતિએ સાર સંભાળ લઈને કરવામાં આવતી ખેતીને બાગાયતી ખેતી કહેવાય. બાગાયતી ખેતીમાં પાકોનું સંવર્ધન ઘણી માવજત અને ચીવટપૂર્વક કરવામાં આવે છે. આ ખેતીમાં રબર, ચા, કોફી, કોકો, નારિયેળ વગેરે બાગાયતી પાકો લેવામાં આવે છે. તદુપરાંત અહીં સફરજન, કેરી, સંતરા, દ્રાક્ષ, આંબળા, લીંબુ, જામફળ, બોર, ખારેક, ખલેલા વગેરે ફળોની ખેતી કરવામાં આવે છે. ત્યાર પછી છે સૂકી ખેતી. જ્યાં વરસાદ ઓછો પડે છે, સિંચાઈની સગવડો પણ અલ્પ છે અને ચોમાસામાં જ્યાં પાણીનો સંગ્રહ થતો હોય એવા નીચાણવાળી જમીનમાં પાણી સુકાઈ ગયા પછી ખેતી થાય છે તેને સૂકી ખેતી કહેવામાં આવે છે. ત્યાર પછી છે આઠમું આર્દ્ર ખેતી. જે વિસ્તારમાં વધુ વરસાદ પડે છે અને સિંચાઈની પણ સગવડ છે તે વિસ્તારોમાં કરવામાં આવતી ખેતી આર્દ્ર ખેતી કહેવાય. આ પ્રકારની ખેતીમાં વરસાદ ન પડે કે ઓછો પડે ત્યારે સિંચાઈ દ્વારા વર્ષમાં એક કરતાં વધુ પણ પાક લઈ શકાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 એ મને ઓળખો. પહેલું, મારું નિર્માણ નદીઓ દ્વારા નિક્ષેપિત કાપને લીધે થાય છે તો કાપની જમીન. હું રેગુર નામે પણ ઓળખાઉં છું તો કાળી જમીન. હું આધુનિક ખેત પદ્ધતિ છું તો સઘન ખેતી. હું ભાલિયા ઘઉં માટે પ્રખ્યાત છું તો ભાલ પ્રદેશ. હું વિશ્વનો અને ભારતનો મહત્વનો મુખ્ય ખાદ્ય પાક છું તો ડાંગર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 બી, નીચેના વિધાનો માટે કારણ આપો. પહેલું, રાસાયણિક ખાતર અને રાસાયણિક કીટનાશકોનો વપરાશ નુકસાનકારક છે. તો રાસાયણિક ખાતરો અને રાસાયણિક કીટનાશકોનો આડેધડ ઉપયોગ કરવાથી જમીનની ગુણવત્તા ઘટે છે અને પાણીનું પ્રદૂષણ પણ વધે છે. વળી ખેત પેદાશોમાં જંતુનાશકોના ઝેરી અવશેષો રહી જાય છે, જેથી મનુષ્યના આરોગ્ય ઉપર લાંબા ગાળે ખૂબ માઠી અસરો જન્માવે છે. મનુષ્યને કેટલાક રોગો થવાની શક્યતાઓ ઊભી થાય છે. આમાં રાસાયણિક ખાતરો અને રાસાયણિક કીટનાશકોનો વધુ પડતો વપરાશ એ નુકસાનકારક છે. બીજો સવાલ, જુદા જુદા પ્રદેશોમાં વિવિધ પાક ઉગાડવામાં આવે છે. તો જુદા જુદા પ્રદેશોની ભૌગોલિક પરિસ્થિતિ, આબોહવા, જમીનની વિવિધતા અને વરસાદના પ્રમાણમાં રહેલી ભિન્નતા વગેરે પરિબળોને કારણે જુદા જુદા પ્રદેશમાં વિવિધ પાકો ઉગાડવામાં આવે છે. ત્રીજો સવાલ, જૈવિક કીટનાશકો તરફનું વલણ વધી રહ્યું છે. તો જ્યારે જૈવિક કીટનાશકોનું પ્રવાહી મિશ્રણ પાક ઉપર છાંટવામાં આવે છે ત્યારે સુષુપ્ત અવસ્થામાં રહેલા જીવંત જીવાણુઓ ઈયળના ખોરાક સાથે તેના આંતરડામાં પહોંચે છે. એ ઝેરી પ્રોટીન ઈયળના આંતરડામાં અને ખાસ કરીને તેના મોઢાના ભાગે લકવો પેદા કરે છે. છેવટે ઈયળ મરી જાય છે. આમ જૈવિક કીટનાશકો ઉપદ્રવી જીવાતોમાં જુદા જુદા રોગ લાગુ પાડે છે, પરિણામે એ જીવાતોનો નાશ થાય છે. તેથી કૃષિ પાકોમાં જીવાતોના નિયંત્રણ માટે જૈવિક કીટનાશકોનો ઉપયોગ કરવા તરફનું વલણ વધી રહ્યું છે.
ચોથો સવાલ, જંગલ પ્રકારની જમીનનો ઉપરનો ભાગ કાળો બનેલો હોય છે કારણ કે જંગલના વૃક્ષોના ખરેલા પાંદડાથી અહીંની જમીન ઢંકાયેલી હોય છે. પાંદડા સડવાથી સેન્દ્રિય દ્રવ્યોનું પ્રમાણ વધતા જમીનનો ઉપરનો ભાગ કાળો પડી જાય છે. જમીન તળમાં નીચેની તરફ જતાં આ કાળી જમીન ભૂરા કે લાલ રંગમાં બદલાઈ જાય છે. પાંચમું, રાતી જમીન રાતા રંગની દેખાય છે. રાતી જમીન રાતા રંગની હોય છે કારણ કે રાતી જમીનમાં લોહ તત્વ અને સેન્દ્રિય તત્વોનું પ્રમાણ વધારે હોય છે, જેના લીધે તે રાતા રંગની દેખાય છે. છઠ્ઠો સવાલ, ઘણીવાર કેટલીક જગ્યાએ પડખાવ જમીન ખેતી યોગ્ય રહેતી નથી. કેટલીક જગ્યાએ પડખાવ લેટેરાઇટ જમીનની ઉપરની સપાટી સુકાઈ જાય છે ત્યારે તે સખત બની જાય છે. આ પરિસ્થિતિમાં એ જમીન ખેતી લાયક રહેતી નથી. સાતમું, સઘન ખેતીને વ્યાપારિક ખેતી પણ કહે છે. તો સઘન ખેતીમાં રોકડિયા પાકોનું વાવેતર કરવામાં આવે છે. તેમાં હેક્ટર દીઠ ઉત્પાદન ખૂબ જ થાય છે. સઘન ખેતીમાં આર્થિક વળતરને વધુ મહત્ત્વ અપાય છે, તેથી તેને વ્યાપારી ખેતી પણ કહે છે. આઠમો સવાલ, ખેતીમાં ટપક પિયત પદ્ધતિ શ્રેષ્ઠ પિયત પદ્ધતિ છે. ટપક સિંચાઈ એ સૂક્ષ્મ પિયત પદ્ધતિનો એક પ્રકાર છે. આ સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરવાથી પાણીની બચત થાય છે અને પોષક દ્રવ્યો ધીમે ધીમે છોડના મૂળ સુધી પહોંચે છે. આ પ્રક્રિયા જમીનની ઉપરની સપાટીથી અંદરના મૂળ સુધી અસર કરે છે. ટપક સિંચાઈ પદ્ધતિનો મુખ્ય હેતુ બાષ્પીભવન ઓછું કરી પાણીને છોડના છેક મૂળ સુધી સીધું જ પહોંચાડવાનો છે, માટે ટપક પદ્ધતિ શ્રેષ્ઠ છે. નવમો સવાલ, ઘઉંના પાકની લણણી સમયે તડકાની જરૂર હોય છે. તો લણણી બાદ ઘઉંના દાણામાં રહેલ ભેજ દૂર કરવા માટે તડકામાં તેને સૂકવવું જરૂરી છે, જેથી દાણા વધુ સમય સુધી સચવાઈ શકે અને ભેજ લાગવાની સંભાવના ઘટે. તડકાથી ઘઉંના દાણા બારે માસ સંગ્રહ માટે યોગ્ય બને છે. દસમો સવાલ, ડાંગરની ખેતીમાં કામ કરવા માટે વધુ માણસોની જરૂર પડે છે. તો ડાંગરમાં બે હાર વચ્ચે 30 સેન્ટીમીટરનું અંતર રાખી વાવણી કરવામાં આવે છે. ત્યારબાદ આ પાકની ફેર રોપણી પણ કરવામાં આવે છે. ઘણી બધી ક્રિયાઓ જેમ કે રોપણી, નિંદામણ કઢાવવું અને લણણીની કામગીરી માટે પણ વધુ માણસોની જરૂર પડે છે. 11મો સવાલ, કપાસનો પાક તૈયાર થાય ત્યારે આકાશ ચોખ્ખું હોવું જોઈએ. જો આકાશ ભેજવાળું અને વાદળછાયું હશે અથવા તો જો વરસાદ આવે તો કપાસના રેસા ભીંજાઈ જશે અને નુકસાન થશે અથવા તો કપાસનો પાક ખરી જાય છે. શુષ્ક અને ચોખ્ખા આકાશથી કપાસ સુકાય છે અને સારી ઉપજ માટે અનુકૂળ થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6 એ ટૂંક નોંધ લખો. એમાં પહેલું છે સઘન ખેતી. સઘન ખેતી એ આધુનિક ખેત પદ્ધતિ છે જ્યાં સિંચાઈની સારી સગવડ છે. ત્યાંનો ખેડૂત વર્ષમાં એકથી વધુ પાક લઈ અને સારું કૃષિ ઉત્પાદન કરી શકે છે. તેથી તે સિંચાઈની સુવિધાઓ, ઊંચી જાતના બિયારણો, ખેતીની નવી ટેકનોલોજી, રાસાયણિક ખાતરો, કીટનાશકો અને વિવિધ પ્રક્રિયામાં યંત્રો વગેરેનો વ્યાપક ઉપયોગ કરે છે અને વધુને વધુ ઉત્પાદન મેળવે છે. આ પ્રકારની ખેતી સઘન ખેતી કહેવાય છે. આ ખેતીમાં રોકડિયા પાકોનું વાવેતર કરવામાં આવે છે. તેમાં હેક્ટર દીઠ ઉત્પાદન ખૂબ જ થાય છે. પરિણામે તેમાં ખેતી હેઠળનો વિસ્તાર વધતો જાય છે. સઘન ખેતીમાં આર્થિક વળતરને વધુ મહત્ત્વ અપાય છે. તેને વ્યાપારી ખેતી પણ કહે છે.
બીજું, ટપક સિંચાઈ પદ્ધતિ. તો ટપક સિંચાઈ એ સૂક્ષ્મ પિયત પદ્ધતિનો એક પ્રકાર છે. આ સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરવાથી પાણીની બચત થાય છે અને પોષક દ્રવ્યો ધીમે ધીમે છોડના મૂળ સુધી પહોંચે છે. આ પ્રક્રિયા જમીનની ઉપરની સપાટીથી અંદરના મૂળ સુધી અને અસર કરે છે અને ટપક સિંચાઈ પદ્ધતિનો મુખ્ય હેતુ બાષ્પીભવન ઓછું કરી પાણીને છોડના છેક મૂળ સુધી સીધે સીધું પહોંચવાનો છે. ટપક સિંચાઈ પદ્ધતિમાં વાલ્વ, પાઇપ, નળીઓ અને ઉત્સર્જકોનો સહિયારો ઉપયોગ કરી છોડને પાણી પહોંચાડવામાં આવે છે. જે તે ક્ષેત્રમાં પાણી અને પોષક તત્વોનું ડ્રીપ લાઇન્સ તરીકે ઓળખાતી પાઇપો દ્વારા વિતરણ કરવામાં આવે છે. તેમાં ડ્રીપર તરીકે ઓળખાતા નાના એકમો હોય છે. દરેક ડ્રીપર પાણી અને ખાતરો મિશ્રિત ટીપાને બહાર કાઢે છે. એ ટીપા દરેક છોડના મૂળ સુધી જાય છે. આ સિંચાઈ પદ્ધતિની સફળતાનો આધાર તેની ગોઠવણી, જાળવણી અને તેને કેવી રીતે કાર્યરત કરવામાં આવી છે તેના ઉપર રહેલો છે. જો આ પદ્ધતિનો યોગ્ય રીતે સંચાલન કરવામાં આવે તો સિંચાઈની અન્ય પદ્ધતિઓ અને જળ છંટકાવની અન્ય પદ્ધતિઓની તુલનામાં વધારે અસરકારક, કેટલીક વખત ટ્રિકલ સિંચાઈ પણ કહેવામાં આવે છે. બે હરોળ વચ્ચે જગ્યા ધરાવતા કપાસ, એરંડા, શેરડી વગેરે પાકો તેમજ શાકભાજી અને ફળોના પાકોને ટપક પિયત પદ્ધતિ અનુકૂળ છે. ત્યાર પછી છે ખેતીનો વિકાસ. ખેતીનો વિકાસ એ દેશની વધતી જતી વસ્તીની અનાજની માંગને પહોંચી વળવા માટે કૃષિ ઉત્પાદનમાં વધારો કરવાના પ્રયત્નો સાથે જોડાયેલ છે. ખેતીનો વિકાસ વિવિધ રીતે કરી શકાય, જેમ કે વાવેલા ક્ષેત્રનો વિસ્તાર કરીને, વાવેલા પાકની સંખ્યામાં વધારો કરીને, સિંચાઈની સગવડોમાં સુધારાઓ કરીને, ખાતરનો ઉપયોગ કરીને, વધારે ઉપજ આપતા બિયારણોનો ઉપયોગ કરીને તેમજ કૃષિલક્ષી યંત્રોનો ઉપયોગ કરીને ખેતીનો બહોળો વિકાસ કરી શકાય છે. લોકોના ખોરાકની સુરક્ષામાં વધારો કરવો એ ખેતીના વિકાસનું અંતિમ લક્ષ્ય છે. ખેતી ક્ષેત્રે થયેલો સહકારી પ્રવૃત્તિનો વિકાસ પણ ખેતીના વિકાસમાં સહાયક બન્યો છે. ચોથું, કપાસ. તો કપાસના પાકને કાળી જમીન, ઓછું તાપમાન અને હળવો વરસાદ માફક આવે છે. કપાસ ચોમાસું પાક છે. આ પાકનો સમયગાળો 6થી 8 મહિનાનો હોય છે. કપાસનો પાક તૈયાર થાય ત્યારે આકાશ સ્વચ્છ હોવું જોઈએ. કપાસમાંથી મળતું રૂ એ કાપડ ઉદ્યોગનો મહત્વનો કાચો માલ છે. વિશ્વમાં ચીન, યુએસએ કપાસના ઉત્પાદનમાં ગુજરાત ભારતમાં પ્રથમ સ્થાન ધરાવે છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આપેલું છે કે ભારત જે છે તે ત્યારે કપાસમાંથી રૂ મળતું રૂ એ કાપડ ઉદ્યોગનો મહત્વનો કાચો માલ છે. વિશ્વમાં ચીન, યુએસએ કપાસના ઉત્પાદનમાં અને ગુજરાત ભારતમાં પ્રથમ સ્થાન ધરાવે છે. ગુજરાતમાં ભરૂચ જિલ્લાનો કાનમ પ્રદેશ લાંબા તારના કપાસના ઉત્પાદન માટે જાણીતો છે. ભારતમાં ગુજરાત, મહારાષ્ટ્ર, તેલંગાણા, કર્ણાટક, આંધ્રપ્રદેશ, હરિયાણા, રાજસ્થાન, પંજાબ, તમિલનાડુ, ઓડિશા વગેરે કપાસના મુખ્ય ઉત્પાદક રાજ્યો છે.
ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 6 બી, નીચે આપેલા પાકના નામનું તેમના પ્રમાણે વર્ગીકરણ કરો, પ્રકાર પ્રમાણે. ધાન્ય પાક તો ઘઉં, ડાંગર, બાજરી. રોકડિયા પાકમાં આવશે તમાકુ, શેરડી, કપાસ. તેલીબિયામાં મગફળી, તલ, એરંડા. પીણામાં ચા, કોફી. કઠોળમાં તુવેર, મગ અને ચણા. મસાલામાં જીરું, મરચાં, લસણ. ફળમાં કેરી, કેળા, ચીકુ. શાકભાજીમાં બટાટા, રીંગણ, ટામેટા. ફૂલમાં જુઈ, મોગરો અને ગુલાબ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7 એ, પાઠ્યપુસ્તકના પાના નંબર 74 પર આપેલા નકશાના આધારે વિશ્વના નકશામાં રંગપૂર્ણી અને નામ નિર્દેશન કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે આપણે નામપૂર્ણી કરી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7 બી, ચાલો પ્રવૃત્તિ કરીએ, શબ્દ કોયડો ઉકેલો. તો અહીંયા આપણને જે કોયડો આપવામાં આવેલો છે, તો આ જે કોયડો આપેલો છે એને આપણે આ રીતે લખી શકીએ. જો અહીંયા જવાબો આપણે ખૂબ સરસ રીતે દર્શાવેલા છે. તમે વિડીયોને પોઝ કરીને, સ્ટોપ કરીને પણ આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી શકો છો. તો આ રીતે તમે અહીંયાથી આ જે જવાબો છે તે મેળવી શકો છો. ત્યાર પછી આડી ચાવી અને ઊભી ચાવી જે આપણને આપેલા છે તે અહીંયા તમે જોઈ શકો છો, આપણે દર્શાવેલી છે. તો મિત્રો, અહીંયા આપણે આ જે સ્વ અધ્યયન પોથી છે તેનો આ પાઠ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે સામાજિક વિજ્ઞાન વિષયની એક નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે, એટલે કે સ્વ અધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, જો આ પાઠ તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.